હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. સઘળું મૂકું ચરણે તમારા, પ્રેમે સ્વીકાર.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વસમર્થ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા 3જો અધ્યાય 14મા વચનમાં, જેમ મૂસાએ રાનમાં સર્પને ઊંચો કર્યો તેમ માણસના દીકરાને ઊંચો કરાવવાની જરૂર છે. પવિત્ર બાઇબલમાં જૂના કરારમાં એક કિસ્સો છે જે ઇઝરાયલના અરણ્યમાં થયેલી વાર્તાનું છે. 40 વર્ષોમાં ઇઝરાયલીઓ થાકી ગયા અને દેવ વિરુદ્ધ બોલવા માંડ્યા. દેવે આગિયા સર્પ મોકલ્યા ને તેઓ લોકોને કરડ્યા અને ઇઝરાયલના ઘણા લોકો મરી ગયા. અને જ્યારે લોકોએ પસ્તાવો કર્યો ત્યારે દેવે પિત્તળનો સર્પ બનાવવાનું કહ્યું અને મૂસાએ પિત્તળનો સર્પ બનાવીને તેને ઝંડા પર મૂક્યો. અને એમ થયું કે જો કોઈ માણસને સર્પ કરડ્યો હોય તો તે પિત્તળના સર્પને જોતો એટલે તે જીવતો રહેતો. મનુષ્ય જે પાપી છે તે પાપના સર્પથી કરડ્યો હોય તેમ હોય છે અને પાપનું વિષ માણસને નરક લઈ જાય છે. પણ દેવે પ્રભુ ઈસુ ખ્રિસ્તના મારફતે આપણને જીવન આપે છે. જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્તને જોઈ લે છે, એમના મરણ પર વિશ્વાસ કરીને પ્રભુ અને તારનાર સ્વીકાર કરે છે, એનું જીવન બચી જાય છે. દેવ આ સમજવા માટે આપણને મદદ કરે. આભાર.